સોમનાથ સ્વામિનારાયણ ગુરુકુળમાં દિવ્ય શાકોત્સવ ઉત્સવ ઉજવાયો. 200 વર્ષ પૂર્વે શરૂ થયેલી આ પરંપરા આજે પણ જાળવી રાખી. સનાતન ધર્મ સાથે સાથે ભોજનનો પણ અનેરો લહાવો. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સોમનાથ ખાતે દિવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે ખાસ ઝુંડાલથી સ્વામી પુરુષોત્તમચરણદાસજી પધારેલા તથા સ્વામી પ્રેમસ્વરૂપદાસજી લાડવી, સ્વામી રામસ્વરૂપદાસજી જુનાગઢ પણ પધારેલ હતા. આજના પ્રસંગે વક્તાપદે સ્વા. ભક્તિ કિશોરદાસજી રહ્યા હતા. આજથી 200 વર્ષ પૂર્વે સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણે લોયા ગામ ખાતે રીંગણનું શાક અને બાજરીના રોટલા તેમના સ્વહસ્તે બનાવીને હરિભક્તોને પ્રેમપૂર્વક ભોજન કરાવ્યું હતું. 200 વર્ષ પૂર્વે શરૂ થયેલી આ પરંપરા આજે આધુનિક યુગમાં પણ સ્વામિનારાયણ સંપ્રદાયના ભગવાન સ્વામિનારાયણના ભાવ સાથે સતત આગળ વધી રહી છે. સનાતન ધર્મના ઉત્સવો અને પરંપરા આજે પણ ખૂબ મહત્વની માનવામાં આવે છે. ત્યારથી સ્વામિનારાયણ સંપ્રદાયમાં ખાસ કરીને શિયાળાના સમય દરમિયાન શાકોત્સવનો ઉત્સવ મનાવવામાં આવે છે, જેમાં મુખ્યત્વે રીંગણનું શાક અને બાજરીના રોટલો ભગવાનના ભાવ સાથે સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા બનાવવામાં આવે છે, જેને સૌ હરિભક્તોને ભાવપૂર્વક પીરસીને ભગવાન સ્વામિનારાયણે બતાવેલા શાકોત્સવની આ પરંપરાને આજે આધુનિક યુગમાં આગળ ધપાવી રહ્યા છે. આ પ્રસંગે ગામો ગામથી હરિભક્તોએ આવી આ દિવ્ય શાકોત્સવમાં લાભ લીધો હતો. હેતલ પ્રજાપતિ, NEWS 14, Gir Somnath.
Swaminarayan ગુરુકુળ પ્રભાસ પાટણ વેરાવળ. અમે શાસ્ત્રી સ્વામી પ્રેમસ્વરૂપદાસજી એવા સંસ્થાના સંસ્થાપક એવા સંચાલક પૂજ્ય શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રકાશદાસજી સ્વામી. આજે શાકોત્સવ ભવ્યતા અને ધામધૂમથી હજારો ભક્તજનોની સંખ્યામાં અહીંયા મનાવાઈ રહ્યો છે. ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ આ જે ઉત્સવ પ્રવર્તાવ્યો છે તેની પાછળના ખૂબ જ સામાજિક રીતે એવા ઉદ્દેશો રહ્યા છે કે જેથી કરીને દેશમાં શાંતિ, સમરસતા અને એકાગ્રતા એ પ્રવર્તે. જ્યારે આજે સમાજ, પરિવાર અને જે કાંઈ રાષ્ટ્રના માનસિક વિચારો એ જુદા જુદા પ્રવર્તે છે, ત્યારે આ દેશમાં શાંતિ, સુખ, એકતા પ્રવર્તે અને વિશ્વમાં શાકાહારનો સંદેશ એ પ્રાપ્ત થાય. ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ લોયા ગામને વિશે આ શાકોત્સવ જે કર્યો તેનાથી આરોગ્ય પ્રવર્તે, જેથી કરીને શાકોત્સવ એ શાકાહારી બી વેજિટેરિયન એવો સંદેશ ભગવાને આપ્યો છે. પૂજ્ય ભક્તિપ્રકાશ શાસ્ત્રી સ્વામીના એ સંકલ્પથી આજે વેરાવળ સ્વામીના ગુરુકુળમાં જે શાકોત્સવનું આયોજન કર્યું છે તે શાકોત્સવ ખરેખર દિવ્ય અને અદ્ભુત રીતે પ્રવર્ત્યો છે. જે મીડિયા બંધુજનોએ આ શાકાહારનો સંદેશ વિશ્વમાં, દેશમાં જે પ્રસારિત કર્યો છે તે બદલ તેનું અભિનંદન, શુભેચ્છા પાઠવી. આજે ભક્તિપ્રકાશ શાસ્ત્રી સ્વામીને પણ અભિનંદન પાઠવી. હજારો ભક્તજનો આવ્યા છે, એ શાકોત્સવના સંકલ્પ કર્યા અને પરંપરામાં શાકોત્સવની ભાવનાઓ પ્રવર્તે એવી ભાવના સાથે વિરામ અસ્તુ. ધન્યવાદ. જય સ્વામિનારાયણ. ભારત માતા કી જય.